ગુજરાત સરકાર દ્વારા DDU–GKY અંતર્ગત યોજાયેલા જોબ મેળો તથા એલ્યુમની મીટમાં 350 લાભાર્થીઓને નિમણૂક પત્રોનું વિતરણ. ગુજરાત સરકારના ગ્રામ વિકાસ વિભાગ હેઠળ કાર્યરત ગુજરાત લાઇવલીહુડ પ્રમોશન કંપની લિમિટેડ દ્વારા અમલમાં મુકાયેલી દીનદયાલ ઉપાધ્યાય ગ્રામીણ કૌશલ્ય યોજના અંતર્ગત તારીખ 22 ઓગસ્ટ 2025ના રોજ બપોરે 11 વાગે ટાઉન હોલ, ગાંધીનગર ખાતે જોબ મેળો તથા એલ્યુમની મીટનું સફળ આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં માનનીય મંત્રી શ્રી રાઘવજી પટેલની ઉપસ્થિતિમાં 350થી વધુ લાભાર્થી યુવાનોને રોજગારી નિમણૂક પત્રો એનાયત કરવામાં આવ્યા. દીનદયાલ ઉપાધ્યાય ગ્રામીણ કૌશલ્ય યોજના એ ગ્રામીણ વિસ્તારોના યુવાનોને રોજગારીના અવસર આપવા માટે કૌશલ્ય વિકસાવવાની રાષ્ટ્રીય પહેલ છે. આ યોજનાનો હેતુ ગ્રામ વિસ્તારના ગરીબ વર્ગના 18થી 35 વર્ષના યુવાનોને તેમની ક્ષમતાના વિકાસ માટે અનોખા અવસર પૂરા પાડે છે. લાભાર્થીઓને ઓછામાં ઓછા રૂપિયા 10,000 માસિક પગારની બાંહેધરી, નિઃશુલ્ક યુનિફોર્મ, અભ્યાસ સામગ્રી તથા બેગ, નોન રેસિડેન્શિયલ તાલીમમાં મુસાફરી ભથ્થું, રેસિડેન્શિયલ તાલીમમાં રહેવા જમવાની મફત સુવિધા આપવામાં આવે છે. વિશેષમાં આ યોજના હેઠળ અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ, લઘુમતી સમુદાય, મહિલાઓ અને દિવ્યાંગજનોને ખાસ અગ્રિમતા આપવામાં આવે છે. આ યોજના અંતર્ગત 40થી વધુ ટેકનિકલ અને નોન ટેકનિકલ ક્ષેત્રોમાં સેક્ટર સ્કિલ કાઉન્સિલ દ્વારા પ્રમાણિત તાલીમ આપવામાં આવે છે.